આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે તેમની સરકારે ભરતીની પ્રક્રિયા પારદર્શક બનાવી છે અને ભરતીની પ્રક્રિયા નિર્ધારિત સમયમાં પૂરી કરવાની નેમ ધરાવે છે, જેથી દરેકને પોતાનું કૌશલ્ય દર્શાવવાની સમાન તક મળે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં 47 સ્થળોએ ગઈકાલે યોજાયેલ રોજગાર મેળામાં કેન્દ્ર સરકારના વિભાગોમાં પસંદગી પામેલા 1 લાખથી વધુ યુવાનોને નિમણૂક પત્રો વિડીયો કોન્ફરન્સ દ્વારા આપતા પ્રધાનમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં તેમની સરકાર યુવાનોને દેશની વિકાસ પ્રક્રિયામાં જોડવા પ્રયાસ કરી રહી છે. શ્રી મોદીએ કહ્યું કે ભારત હવે ત્રીજા ક્રમની સ્ટાર્ટઅપ વ્યવસ્થા ધરાવે છે. દેશમાં આશરે 1.25 લાખ જેટલા સ્ટાર્ટઅપ કાર્યરત છે અને યુવાનોને તે નવી તકો આપી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી યુનાઇટેડ આરબ અમીરાત યુએઈની 2 દિવસીય મુલાકાતે જશે. મુલાકાત દરમિયાન શ્રી મોદી યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. બંને નેતાઓ બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ, વિસ્તૃત અને મજબૂત કરવાના માર્ગો પર ચર્ચા કરશે અને પરસ્પર હિતના પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કરશે. છેલ્લા 8 મહિનામાં શ્રી મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ વચ્ચેની આ પાંચમી મુલાકાત હશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે મહર્ષિ દયાનંદ સરસ્વતીએ 19મી સદીમાં દેશમાં સામાજિક ન્યાય અને આધુનિકતાનો માર્ગ દર્શાવ્યો હતો. તેમણે શિક્ષણ અને મહિલાઓના સશક્તિકરણ માટે કરેલા પ્રયાસોના પરિણામે મહિલાઓ આજે ઝડપથી વિકાસના પંથે આગળ વધી શકી છે. મોરબી જિલ્લાના ટંકારા ખાતે આર્ય સમાજના સ્થાપક મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિની ઉજવણી કાર્યક્રમમાં તેઓ બોલી રહ્યા હતા. બિહારમાં નીતિશકુમાર સરકારે ગઈકાલે રાજ્ય વિધાનસભામાં વિશ્વાસનો મત જીતી લીધો છે. 243 સભ્યોના ગૃહમાં 129 સભ્યોએ પ્રસ્તાવને સમર્થન આપ્યું હતું. વિપક્ષ આરજેડી, કોંગ્રેસ અને ડાબેરી પક્ષોએ મતદાન પ્રક્રિયાનો બહિષ્કાર કર્યો હતો. વિરોધ પક્ષોની ગેરહાજરી વચ્ચે નીતિશ સરકારની તરફેણમાં દરખાસ્તને બહાલી અપાઈ હતી. નાયબ અધ્યક્ષ મહેશ્વર હઝારીએ ગૃહની કાર્યવાહીનું સંચાલન કર્યું હતું. સરકાર દ્વારા હાલમાં સોલાર રૂફટોપ યોજના ઘરોઘર પહોંચે તે માટે પ્રયાસો કરાઈ રહ્યા છે, ત્યારે અંજારમાં 28,600 સોલાર રૂફટોપ લગાવવાનો લક્ષ્યાંક રખાયો છે, જેને પૂર્ણ કરવા સતત કામગીરી કરાઈ રહી છે. હાલ અંજારના પંતિયા ગામમાં ગ્રામજનોને સોલાર પેનલ લગાડવાથી થતા ફાયદાઓ વિશે અવગત કરાયા પછી સામે આવેલી અમુક સમસ્યાઓનું નિવારણ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વહીવટી પ્રક્રિયા પછી પાંતિયા કચ્છનું પ્રથમ સૌર ઉર્જા આધારિત ગામ બની શકે તેમ છે.
13મી ફેબ્રુઆરીને સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ રેડિયો દિવસ અભિવ્યક્તિની સ્વતંત્રતા, જાહેર ચર્ચા અને શિક્ષણના પ્રસારમાં રેડિયોના મહત્વને સમજાવવાના ઉદ્દેશ સાથે ઉજવવામાં આવે છે. વર્ષ 2011માં યુનેસ્કોના સભ્ય દેશો દ્વારા આ વિશ્વ રેડિયો દિવસ જાહેર કરવામાં આવ્યો. ત્યાર પછી યુનેસ્કોએ 13 ફેબ્રુઆરી વર્ષ 2012ના દિવસને વિશ્વ રેડિયો દિવસ તરીકે પ્રથમ વખત ઉજવ્યો હતો. બાળકોમાં લોકતાંત્રિક પ્રક્રિયા અને કાર્યપ્રણાલી વિશે માહિતી વિકસાવવાના હેતુથી વિધાનસભાની શૈક્ષણિક મુલાકાતે ગયેલા નખત્રાણા તાલુકાના નેત્રા ગામની પ્રાથમિક કુમાર ગ્રુપ શાળાના બાળકોએ વિધાનસભાની મુલાકાત લીધી હતી અને ડોક્ટર કુબેર ડિંડોર સાથે વાર્તાલાપ કર્યો હતો. હાલ અંદાજપત્ર સત્ર ચાલી રહ્યું છે ત્યારે બાળકો વિધાનસભા ગૃહમાં બેસીને કાર્યવાહી નિહાળી હતી. ત્યારબાદ રાજ્યના શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર સાથે મુલાકાત કરી હતી. શિક્ષણમંત્રીએ બાળકો સાથે ચર્ચા કરીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેમજ બાળકોને શિષ્યવૃત્તિ મળે છે કે કેમ, શાળામાં સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર છે કે નહીં તે અંગેની માહિતી પણ જાણી હતી. કચ્છ યુનિવર્સિટી દ્વારા આગામી 19મી ફેબ્રુઆરીના 13મો પદવીદાન સમારોહ યોજવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ ખાતે યોજાનાર સમારોહમાં નિવૃત્ત આઈએએસ અધિકારી અને લેખક વસંત એસ ગઢવી પણ ઉપસ્થિત રહેશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.